નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ ભેંસાણ સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમીક શાળા જીન પ્લોટ ખાતે ભેંસાણ તાલુકા પત્રકાર એકતા પરિષદ દ્વારા જિલ્લા પ્રમુખ વલ્લભભાઈ પરમારના અધ્યક્ષ સ્થાને તાલુકા અધિવેશન 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને રાષ્ટ્રગાન ગાઈને કરવામાં આવી હતી. પત્રકાર એકતા પરિષદ એ વિશ્વનું સૌથી મોટું પત્રકારોનું સંગઠન છે, જેમાં ગુજરાતના 33 જિલ્લા અને 251 તાલુકા સમિતિની રચના કરવામાં આવી છે. તેમજ 9000 જેટલા પત્રકારોનું આ સંગઠન છે. આ અધિવેશનમાં જિલ્લા પ્રમુખ વલ્લભભાઈ પરમાર, ઉપપ્રમુખ કેશુભાઈ બારોટ, મહામંત્રી જે કે કુરેશી, ઝોન કોર્ડિનેટર અશોકભાઈ રેણુકાએ પણ ખાસ હાજરી આપી હતી. આ અધિવેશનમાં પત્રકાર એકતા પરિષદના તાલુકા સંગઠનના હોદ્દેદારોના 3 વર્ષની સમયમર્યાદા પૂરી થતાં નવા સંગઠનની વરણી કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે ગોપાલભાઈ ભેસાણિયા, મહામંત્રી રેનીશભાઈ મહેતા, ઉપપ્રમુખ તરુણભાઈ મેલવાણી, મંત્રી અરુણભાઈ મહેતા, સહમંત્રી કાસમભાઈ હોથી, સંગઠન મંત્રી પંકજભાઈ વેગડા, ખજાનચી મહેશભાઈ કથિરિયા તેમજ ધ્રુવ મેલવાણીની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. તેમજ પત્રકારોના પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરી હતી. આ કાર્યક્રમના અંતે અલ્પાહારનું પણ આયોજન કરવામાં આવ્યું. Reporter Gopal Bhesaniya, city crime news, Bhesan.
Bharat માતા કી! પત્રકારોનો પડકાર હોય, આપણા જિલ્લાના પ્રમુખ અને સતત જિલ્લામાં પત્રકાર માટે કોઈ દોડતા હોય એવું વ્યક્તિત્વ એટલે વલ્લભભાઈ. એમની સાથે બે જિલ્લામાં અને આખા ગુજરાતના તમામ અધિવેશનની અંદર પત્રકારો માટે કોઈ દોડતું હોય, જેમને ખરેખર જરૂર હતી, તેમનો દીકરો પણ દુબઈની અંદર વેલસેટ છે, એવા અમારા રેણુકાભાઈ. એવા જ અમારા બીજા જિલ્લામાંથી પધારેલા અમારા કુરેશી સાહેબ તેમજ બારોટ સાહેબ, જેઓ એક સારામાં સારા ગાયક કલાકાર પણ છે, છેલ્લે આપણે એનો લાભ લેવાનો પણ છે. આ લોકો તેમજ તાલુકામાંથી પધારેલા તમામ પત્રકારોનો હું ખરા હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું.